જો આંબેડકર નો થયો હોત તો આપણી દશા નો આવી ન હોત. આ વિશાળ ભારત, એનું બંધારણ, આખો દેશ મેઘવાળના દીકરાના વિચાર પ્રમાણે આખા દેશનો વહીવટ હાલી રહ્યો છે. આખા દેશનું બંધારણ મેઘવાળના દીકરાએ બાંધ્યું છે. તો હું આપણે આપણા ઘરનું બંધારણ નહીં બાંધીએ કે મારા ઘરમાં દારૂ નહીં કરવા દઉં, મારા ઘરમાં જુગાર નહીં કરવા દઉં, મારા ઘરમાં ચોરી જારી નહીં કરવા દઉં, મારા ઘરમાં કુરૂઢી કુરિવાજ એ નહીં કરવા દઉં, મારા ઘરમાં દાણા જોવા ધૂણવું હરમાવવું જોઈએ. હમણાં દિવ્ય ભાસ્કરમાં મેં વાંચ્યું, અત્યારે હાલ એવી ઘણી જ્ઞાતિ છે આપણા દેશમાં કે જો ઘરવાળીની હેરીમાં માતાજી આવે તો એના ધણીને ઉઠીને પગે લાગવું પડે. ઘરવાળી જો ધૂણતી હોય એમાં ઘરવાળીની હેરીમાં માતાજી આવી ઝટિયા મોકળા મેલીને મંડી ધૂણવા, બધા ઉઠી ઉઠીને મીંડ્યા પગે લાગવા ને એના ધણીને કોકે કીધું, મૂર્ખા ક્યાં તારી ઘરવાળી માતાજી છે રૂબરૂ, ઉઠ ઉઠ પગે ઉઠ્યો, ઉઠીને પગે લાગ્યો કે માંગ માંગ દીકરા માંગ, તને હું પ્રસન્ન થઈ છું, તું ભોળો છો, તારું હૃદય હું જાણું છું, માગી લે દીકરા. બોલ્યો, માં તમારા પરસાનો તો પાર નથી, તમે હેમર્યા હાથ દીધા છે, માંગુ તમારું વસન. દાદા દીકરા મારું વસન. છૂટા છેડા દ્યો માં. જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે. પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, મુલા સે મુર્ગા ભલા, શેર જગાડે સુતા. કબીર કહેશે મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? કાનમાં આંગળી નાખીને કે મસીતે સડીને બાંગ મારો છું, ખુદા બેરો થઈ ગયો છે. મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? અરે કીડી કે પાँव में નેપુર વાજે વો ભી સાહેબ સુનતા હે. કીડી હાલી જાતી હોય અને એના પગની રજકણું થી આગા પાછી રજકણું થાય એનો અવાજ એ ખુદા સાંભળી લ્યો. માટે હિન્દુ ચાહે દેવળા, મુસલમાન મસીદ, અવધૂત ચાહે નિર્વાણ કો, જ્યાં નહીં મંદિર નહીં મસીદ. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે, શ્વાસ ક્યાં જાય છે? કોળી આવે કોળી જાવે. ખીચડીનો કોળીઓ નહીં, ચોખાનો કોળીઓ નહીં. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં હમાવે. હિન્દુ, મુસલમાન, પારસી, ક્રિશ્ચન, કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વના ઘટમાં સમાવે. ઈ કોળીએ છે રાજ, ઈ કોળીએ છે પાટ, ઈ કોળીથી ઓદરા ધરુણ પ્રહલાદ. સુગરા થઈ કોઈ આ કોળી લે તો સરગે જાય, નગણા થઈને જો કોળી લે તો નરકે જાય. આ ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા છે અલખ દીવાન, હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના પ્રમાણ. જે જાણે આ કોળીનો ભેદ આપે દેવને આપે નુરીજન. આ બધું સમજ્યો નથી શુદ્ધ વાત. માયાનો બાંધેલા પ્રાણીઓ. ઓશો રજનીશના પુસ્તકમાં એક દ્રષ્ટાંત છે. એક રાજા હતો, નાઈ ધોઈ ઝરૂખે બેસી અને દાડી સોના મોરું ને ચાંદીની કોરિયું ને એના દાન કરે. ઘણાને કહીએ કે બોલ કેટલું જોઈએ. એમાં એક ફકીરને એવું થયું કે રાજા જે જોઈ આપે છે, હાલ હું જાઉં. ફકીર ગયો, રાજા બાર ગામ ગયો તો બધાએ કીધું કે તમે આવ્યા પણ રાજા બાર ગામ, કે બાર ગામથી આવશે તો ખરા ને. દરવાજે બેઠો, અહીંથી ક્યાંય નહીં જાઉં, મારો વાલો વારો વહેલો આવી જાય. દરવાજે બેઠો. બે દી આવ્યો રાજા ઘીરે. માણસોએ કીધું કે આ ફકીર બે દીથી બેઠો છે, આડાવડો ક્યાંય જતો નથી અહીંથી. એમ ફકીરને જઈને ભેગે લે, માંગો માંગો, તમે જે માંગો એ આપું. રાજા કહે ફકીરને કહે, બાપા મારે કાંઈ વધારે જોતું નથી, આ ખપર ભરાઈ જાય એટલું દે, એટલે તારી જે હોય. પાસે ખપર હતું આવડું, આ ખપર ભરાઈ જાય એટલું દે. હુકમ કર્યો નોકરોને કે સોનાની સોના મોરો લાવી નાનું ભરી દો ખપર.
મંડે એટલે જેવું નાખે એવું અંદર ગાયબ થઈ જાય, ખપર અધૂરું જ રહે. ધોળા ધોળી કઈ કરે, હમણાં ભરાઈ જાય, હમણાં ભરાઈ જાય. લાવી દે. રાજા કે કે બાપા ભરાતું નથી. હે? અરે કે તગારા ભરો. તગારા ભરીને જેટલું નાખે એટલું ગાયબ થઈ જાય, જેટલું નાખે ગાયબ. રાજાને પરસેવો છૂટી ગયો. ફકીરના પગમાં પીડ્યો કે આ હું? કે રાજા આ મારું ખબર છે ને માણાની તું લીધું છે, કોઈ ભરી ગયું નથી, બધા હારી ગયા છે. જીવને આશા ડુંગર જેવડી, જેટલું નાખો એથી ડબલ માંગે, જેટલું નાખો એથી ડબલ માંગે, આખરે તમારે હારી જવાનું છે, આ ખબર નહીં ભરાય. જીવને આશાઓ ડુંગર જેવડી, મરી જાવું એક પળની માય. આપણું જીવન એવું છે, છોકરા મેળે મંડપે જાય ત્યાંથી રબરનો ફૂગો ફૂગો લઈ આવે, બે પાંચ ફૂંકું મારે એટલે મોટો થાય તે છોકરો ખુશી થાય ને ફેરવે ને જુએ ખુશી થાય, હજી થોડોક મોટો કરો. વળી બે ચાર ફૂંકું મારે, વળી મોટો થાય, ફેરવે ને જુએ ને ખુશી થાય, હજી થોડોક મોટો કરો. વળી બે પાંચ ફૂંકું મારે, ફેરવે ને જુએ ને હજી થોડોક મોટો કરો. કેપેસિટી પૂરી થાય એટલે ફાટ દઈને ફોદા ફોદા નીકળી જાય. એમ આપણે એક રૂમ બાંધ્યો નથી, બીજું બાંધું, ફેરવે ને જુએ અને ખુશી થાય, હજી આમ કરેલું ફેરવે ને જુએ, કેપેસિટી પૂરી થાય એટલે ફાટ દઈને ફૂટી જવાની. જીવને આશા ડુંગર જેવડી, મરી જાવું એક પળની માય. મોટા મોટા કંઈક વયા ગયા લખો પતિ રાય, કોઈ પૂરું કરી ગયા નથી. જેને આગળ જેને ઘીરે નોબતું વાગતી હોતા જ્યાં સત્રીસે રાગ. આ જગતમાંથી એવા વયા ગયા છે કે એ હુતા હોય તો એને ઉઠાડી અગાઈની મીઠા મીઠા વાજિંત્રોના સૂર વગાડે, એમ કરીને જગાડે. જેને ઘીરે નોબતું વાગતી હોતા જ્યાં છત્રીસે રાગ, ઈ ખાલી થઈને ખંડેર પડ્યા. અત્યારે ત્યાં કાળા ઉડે છે કાગ. ભૂલેલ મન ભમરા તું ક્યાં ભણ્યો, ભટક્યો દિવસ ને.